Rajkot મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં કુલ ત્રેપન દરખાસ્તોમાંથી અગિયાર દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવી હતી. આજે કુલ એકસો બે કરોડના વિકાસ કામોને સ્ટેન્ડિંગ કમિટીએ લીલી ઝંડી આપી હતી. જેમાં પ્રથમ વખત રાજકોટ મહાનગરપાલિકા પાર્ટી પ્લોટ બનાવશે. ખાનગી પાર્ટી પ્લોટને ટક્કર મારે તેવી સુવિધાઓ સાથે પાર્ટી પ્લોટ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પાર્ટી પ્લોટ બનાવવા પાછળ અંદાજિત બે કરોડનો ખર્ચ કરવામાં આવશે. કાલાવાડ રોડ સહિત ત્રણેય ઝોનમાં પાર્ટી પ્લોટ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે લગ્ન પ્રસંગ કે શુભ પ્રસંગે ટોકન દરે ભાડે આપવામાં આવશે.
કુલ એકસો બે કરોડ જેવી માતબર રકમના કામો, વિકાસ કામો આજે મંજૂર કરવામાં આવ્યા છે. આમ જોઈએ તો રાજકોટ મહાનગરપાલિકા માટે તમામ કામો મુખ્ય કહી શકાય છે. અઢારે અઢાર વોર્ડને આવરી લઈને વિકાસ કામો કરીએ છીએ, તેમ છતાંય ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલની જો વાત કરું તો રાજકોટમાં વેસ્ટ ઝોનમાં બીજા રિંગ રોડ ઉપર જે ચાર મોટા આઇકોનિક બ્રિજો અમે નાના નાના જે જે કલવર્ટ બ્રિજ બનાવીએ છીએ, આ બ્રિજ આવનારા દિવસોની અંદર ટ્રાફિકની સમસ્યાને હલ કરશે. અઢાર અઢાર વોર્ડની અંદર ક્યાંક પેવિંગ બ્લોકના કામ છે, ક્યાંક રોડ નવા બનાવવાના છે. વેસ્ટ ઝોન એટલે કે કાલાવડ રોડ ઉપર સારો પાર્ટી પ્લોટ આવનારા દિવસોની અંદર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બનાવવા જઈ રહ્યું છે અને એના ઇન ટાઈમ સમયની અંદર પૂર્ણ કરીને રાજકોટને એક નવું નજરાણું અમે આપવા જઈ.